ચાતુર્માસ બિરાજમાન પૂજ્ય શાસન સમ્રાટ વિજય નેમી સૂરીશ્વરજી મહારાજ સાહેબના સમુદાયના પૂજ્ય દાદા ગુરુદેવ આચાર્ય ભગવાન શ્રી નયપ્રત્ય સુરીજી મહારાજ સાહેબના શિષ્ય પૂજ્ય આચાર્ય ભગવંત યશોદેવ સૂરીશ્વરજી મહારાજ સાહેબ 81 વર્ષની જૈફ વયે 63 વર્ષનો દીક્ષા પર્યાય પાળી આજરોજ 20 સપ્ટેમ્બર શુક્રવાર સવારે 11:15 કલાકે પૂજ્ય આ શ્રી લબ્ધિપ્રત્ય સુરી મહારાજ દ્વારા નવકાર મંત્રનું સ્મરણ કરતાં કરતાં સમાધિપૂર્વક કાળધર્મ પામેલ છે. પૂજ્યશ્રીની પાલખી યાત્રા 21 સપ્ટેમ્બર શનિવારના રોજ સવારે 10 વાગ્યે બેંગ્લોર ભવનથી પ્રારંભ થશે. સમાચાર યાદીમાં જણાવતા પૂજ્ય જેપી મહારાજ સાહેબે જણાવ્યું છે કે પૂજ્યશ્રીની અંતિમ ઈચ્છા મુજબ પાલીતાણા મુકામે ચાતુર્માસ અર્થે પધાર્યા અને આ ફાની દુનિયા છોડી પરલોક સીધાવ્યા. પ્રભુ તેમના આત્માને શાંતિ, શાતા, સમાધિ સાથે સદગતિના માધ્યે પરમગતિના દ્વાર તરફ અગ્રેસર કરે એ જ પ્રભુ ચરણે પ્રાર્થના.
મુકામે ચાતુર્માસ બિરાજમાન પૂજ્ય શાસન સમ્રાટ આચાર્ય દેવશ્રી વિજય નેમી સૂરીશ્વરજી મહારાજ સાહેબના સમુદાયના પૂજ્ય દાદા ગુરુદેવ આચાર્ય ભગવાન શ્રી નય પ્રભ સૂરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્યરત્ન પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી યશોદેવ સૂરીશ્વરજી મહારાજ સાહેબ આજ 20 સપ્ટેમ્બર શુક્રવારના રોજ સવારે 11:15 કલાકે સમાધિપૂર્વક કાળધર્મ પામ્યા, એટલે કે દેવલોક પામ્યા છે. પૂજ્ય ગુરુદેવની અંતિમ ઈચ્છા એવી હતી કે મારું ચતુર્માસ પાલીતાણા થાય અને મારું આયુષ્ય પૂર્ણ પણ પાલીતાણા થાય, એવો આદિનાથ દાદાની કૃપા વરસે એ ભાવનાથી ચાતુર્માસ માટે અહીંયા પાલીતાણા પૂજ્ય ગુરુદેવ પધારેલા અને ખરેખર એમની નાદુરસ્ત તબિયતના હિસાબે છેલ્લા 8 વર્ષથી બોટાદ મુકામે સ્થિરવાસ હતા, છતાં પણ બોટાદ આ ઘટના ન ઘટી, પાલીતાણા મુકામે જ આ ઘટના ઘટી. કારણ એમની અંતિમ ઈચ્છાને પરમાત્માએ એટલો બધો સાથ આપ્યો. 81 વર્ષની જૈફ વયે 63 વર્ષનો દીક્ષા પર્યાય પાડીને 28 વર્ષના આચાર્ય પદ પર બિરાજમાન રહીને પૂજ્ય આચાર્ય ભગવંત યશોદેવ સૂરીશ્વરજી મહારાજ સાહેબે મારા પૂજ્ય ઉપકારી ગુરુદેવ લબ્ધિ પ્રભ સૂરીશ્વરજી મહારાજ સાહેબ દ્વારા નવકાર મંત્રનું સ્મરણ કરતા કરતા આ જગતને છોડી, આ ફાની દુનિયા છોડી પરલોકના માર્ગે સિધાવ્યા છે.
પરમાત્મા પૂજ્ય ગુરુદેવના આત્માને શાંતિ, સાતા, સમાધિ સાથે સદગતિ પ્રદાન કરે અને સદગતિના માધ્યમે સિદ્ધગતિ તરફ અગ્રેસર થાય એ જ પરમાત્મા ચરણે પ્રાર્થના સાથે દિવંગત આત્માને કોટી કોટી વંદના કરું છું. આવતીકાલે સવારે ઠીક 10 વાગે બેંગ્લોર ભવનથી પાલખી યાત્રાનો શુભારંભ થશે. સમસ્ત જૈન સમાજ તથા સમસ્ત જન સમાજ જરૂર આ દિવંગત આત્માને પાલખી યાત્રામાં ઉપસ્થિત રહો એવી શુભ મંગલ પ્રેરણા પાઠવી રહ્યો છું. આશીર્વાદ. ધર્મલાભ.